મોટા ભાઈ, જુઓ ને, આપણે વિચાર્યું નહોતું ને એના કરતાં પણ સારું થયું. હા જુઓ, હા, ધર્મેશના લગ્ન વખતે તો આપણને કેટલી દોડાદોડી થઈ ગઈ હતી, પણ રાજના લગ્નમાં તો બહુ જ મજા આવી.
હા
મહિનો દિવસ થઈ ગયો ખબર એ ના પડી. માતાજીના દર્શન કરી આવ્યા, હા, છોકરાઓ મહેમાનોને ત્યાંય જઈ આવ્યા, જીજ્ઞા વહુએ એમના પિયર આંટો મારતી આવી. એટલે હવે ખરું સંસારનું ગાડું આગળ વધશે.
હા રીચુડી, હું કહું છું તને, આ રાજે મારી પસંદગીની છોકરી સાથે લગ્ન કર્યા ને બહુ જ ખુશ છું હું.
હા.
અને એમાંય પાછી આપણા જિજ્ઞાઓ ઘૂમટો તાણીને માન મર્યાદા મોભો આ કુટુંબની આબરૂ કેમ જાળવીને એ હવે દેખાશે.
એક
અને આ ધર્મેશના વહુ આપણા નેહાઓ એ બી સારા જ છે, ડાયા જ છે, સંસ્કારી જ છે, પણ આ વેસ્ટર્ન કપડાં પહેરે ને એટલે મને એકચ્યુઅલી જો રીચુડી, હું પેલા પાણી વાત સાંભળજે, પણ મને વચ્ચેથી કાપતી નહીં તું, તારી આ બહુ ટેવ ખરાબ છે. પહેલાં સાંભળ મને.
અરે હા ભાઈ, બોલી લ્યો.
આ
એક કામ કરો, અડધો કલાક બોલે ને એટલું બોલો, ત્યાં સુધી હું સાંભળું, પછી હું જવાબ આપીશ.
હવે બોલું?
હા,
એવું નથી કહેતો, નેહાઓ બહુ સંસ્કારી છે, પણ આ વેસ્ટર્ન કલ્ચર છે ને એ મને જરાક અજુગતું લાગે છે. હું દુબઈ ગયો હતો ને, મેં બધું જોયું ત્યાં, અને એના કરતાં તો આપણું ઇન્ડિયા બહુ સારું. અને એમાંય ખાસ કરીને આપણું ગામડું, ગામડાનું કલ્ચર, એના રીતિ રિવાજો, એનો પહેરવેશ અને એની જે માન મર્યાદા, આવકાર, આ બધું આપણને એવું ગમે ને. એટલે મેં કીધું આ ગામડાનો આવકાર આપણે આપણા ઘરમાં લઈ આવી, અને રાજ માની ગયો. બહુ આનંદ છે અને બહુ ખુશ છું.
એક વાત કહું મોટા ભાઈ, આટલા વર્ષો થઈ ગયા શહેરમાં તમને, પણ તમે શહેરી રીતભાત કે બધું અપનાવી ના શક્યા.
હા હા.
તમારા માટે તમારું ગામડું એ તમારા દિલની અંદર વસે છે. જ્યારે ધર્મેશના લગ્ન કરાવવાના હતા ત્યારે પણ તમે એમ જ જીદ કરી હતી કે આપણે તો ગામડે રહેનારી છોકરી જ લાવી છે. પણ એવું નથી. મને એવું લાગે કે ભલે ને જમાનો ગમે એટલો આગળ વધે, પણ મોટા ભાઈ, જે દીકરીને ઘરમાંથી સંસ્કાર સારા મળ્યા હોય ને એ પછી સાડી પહેરે, ડ્રેસ પહેરે કે જીન્સ ટોપ પહેરીને ફરે, પણ સંસ્કાર તો એના વર્તનથી છલકાય, કપડાથી નહીં. અને સાંભળો બીજી વાત, હા, હું તો અત્યાર સુધી આ ઘરમાં જ રહી છું. ભાભીના ગયા પછી આ બંને છોકરાઓના ઉછેર માટે મેં ક્યારેય લગ્નનું વિચાર્યું જ નહીં ભાઈ. અને હવે તો એ વિચાર કરવાનો આવતો જ નથી, કારણ કે મારા બંને દીકરાઓ એટલે કે મારા ભત્રીજાઓ પરણી ગયા છે. હવે તો એમને ત્યાં નાના બાળગોપાલ આવે ને એની રાહ જોવાની. મોટા ભાઈ, ઘણીવાર એવો વિચાર આવે છે કે ભાભી જીવતા હોત ને તો એ બહુ ખુશ થાત કે મારા ધર્મેશ અને રાજની પત્ની આવી ગઈ ઘરમાં.
હમ.
હા, ઘર હસી ખુશીથી ભરાઈ ગયું. પણ નસીબને જે યોગ્ય લાગ્યું એ કર્યું. એ ગોઝારો અકસ્માત છે ને આજે પણ નથી ભૂલાતો. વિચાર તો કરો, આપણે જતા હતા હસી ખુશીથી, તમે, હું, ભાભી અને આપણા બે બાળ ગોપાલ, બંને કેટલા ખુશ હતા. એ પિકનિક આજીવન યાદ રહી. ત્યાર પછી ક્યારે પણ આપણે સહકુટુંબ કશે નથી ગયા. હા, દર વર્ષે માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ છે એ વાત અલગ, પણ મોટા ભાઈ હવે છે ને એ વાતને તમારે અને મારે ભૂલાવી દેવી જોઈએ નહીં?
છોડને એ બધી વાત, વાત રહી તારી. અને બેના, તારા માટે અમને બહુ ગર્વ છે. અને બેના, મેં તને કીધું હતું, મેં તને કેટલી વાર સમજાવી કે હજી કાંઈ તારી ઉંમર નથી, તું લગ્ન કરી લે, લગ્ન કરી લે. તારા માટે સારામાં સારા મુહૂર્ત આવતા હતા, ડૉક્ટર, એન્જિનિયર. અને તને એક તો ખબર છે કેનેડાનું માગું આવ્યું હતું, કેટલો સરસ છોકરો હતો.
હા મોટા ભાઈ, માંગા તો બહુ સારા આવ્યા, પણ ભગવાને જે મોકો મને આપ્યો હતો ને એ ન મળત. કારણ કે ભગવાને મને એ મોકો આપ્યો હતો કે તું તારા ભત્રીજાનો ઉછેર કર, ને આજે મારા બંને ભત્રીજાઓ મારું કેટલું કહ્યું માને છે. જોયું તમે, જ્યારે ઘરમાં આવ્યો રાજ ત્યારે એને કહ્યું હતું કે ભાભી નહીં પણ મારા ફૈબા જ મારા પોખણા કરશે, અને મેં જ કર્યા, બંનેને હસી ખુશીથી વધાવ્યા. બસ, મને જીવનમાં આ ખુશીથી મોટી કોઈ ખુશી લાગતી જ નથી.
રીચા, સાચું કહું, આ તારી ભાભી તો આ છોકરાઓ નાના નાના હતા ત્યારના ગુજરી ગયા છે, અને એની સાચી માં તો તું જ છે.
હા, એ વાત તો એકદમ સાચી હો મોટા ભાઈ. પણ હું શું કહું છું, હવે જો રાજ ને જીગુ બધે ફરીને આવ્યા છે અને નેહા બહુ હમણાં એમના બિઝનેસમાં બહુ વ્યસ્ત છે, તો મને એવું લાગે છે કે એક દિવસ આપણે બધાએ પાછું કશેક ફરવા જવું જોઈએ, થોડો સમય કાઢીને.
હા, આ જ્યારથી તારી ભાભી ગઈ છે ને, મને તો એવી કંઈ ઈચ્છા જ નથી થતી. તમારે લોકોને જવું હોય ને તો તમે જાઓ.
સારું સારું, વિચારીશું, સમય આવે ને તો જઈશું. પણ સાંભળો, અત્યાર સુધી નેહા વહુએ તો બહુ બધું કર્યું આપણા માટે. હવે જિજ્ઞા વહુને કહો કે રસોડામાં જાય. આમ તો જો કે જાય છે, રસોઈ પણ સારી બનાવે છે, પણ સવારની ચા એના હાથની નથી પીધી.
આ જિજ્ઞાઓ, ચા મૂકો.
હારા થઈ થઈને હવે થાકી ગઈ. કેટલા સંસ્કાર બતાવવા આ બધાને મારે. હા, જીજ્ઞા વહુ આ કરો, જીજ્ઞા વહુ પેલું કરો. જીજ્ઞા વહુ તો કેમ બધા હાટો નવરી જોઈએ કામ કરવા. ઘડીક થાય તો કે ચા મૂકો ને, ઘડીક થાય તો કે નાસ્તો કરો ને, ઘડીક થાય તો કે ઓલું કરો ને. અને જેઠાણી બાને તો વયું જવું કામ ઉપર. ફઈ બા પૈડા પાથરા પૈડા, હારે તો જવું નથી કાંઈ એને.
અરે જીજ્ઞા, મારી ચાવી અહીંયા પડી હતી, જોઈ? અરે આખા ઘરમાં શોધી વળી, પણ અહીંયા પેલી ચા બનાવવા આવી હતી ને તો. પણ આ તું શું કરે અત્યારે, ચા બનાવે છે?
હા, બાપુજીને ચા પીવી છે ને તો એના માટે ચા બનાવું છું.
પણ બાપુજીને તો મેં હમણાં જ ચા નાસ્તો આપ્યો અને ફઈને પણ.
હા, તો મને બૂમ પાડ્યો એટલે મારે તો બનાવી જ દેવી પડશે ચા.
હા, કંઈ વાંધો નહીં.
બાકી તો કહેશે કે વહુ માવતરમાંથી કંઈ સંસ્કાર લાવી નથી.
અરે એવું કંઈ ના હોય, એવું કેમ બોલો છો?
અમે તો બરાબર જ બોલું છું, હરખું તો બોલું છું.
અરે એવું ના હોય. જો સાંભળ, હું શું કહેતી હતી તને કે આજે છે ને એક તો મારે બ્યુટી પ્રોડક્ટની મિટિંગ છે અને બધા ડીલરો આવશે ને તો મારે ત્યાં જવાનું છે, તો જમવાનું ને એવું તું બનાવી દેજે. અને જમવામાં કંઈ વધારે નથી બનાવવાનું, જો કઢી ખીચડી બનાવી દેજે, બાપુજી માટે બે ચાર રોટલી, બસ.
કામવાળી છું નહીં આ ઘરની હું તો ભાભી, કે બધું મારે એકલાને જ કરવાનું છે.
અરે
તમારે તો રોજ ઉઠીને વયું જવું છે બહાર.
ગાંડી, કામવાળી થોડી છે તું, તું આગળની વહુ છે. જેટલો મારો હક છે ને એટલો જ તારો હક છે આ ઘર ઉપર.
હા, તો વહુ છું ને તો તમે પણ મને કામ કરવા લાગો ને અડધો રાત. મને તો એવું લાગે છે કે હું તો આ ઘરની કામવાળી હોય ને એવું. હા, મારા પપ્પાને અહીંયા
આવું બધું નહીં વિચારવાનું. જો અત્યાર સુધી આ ઘર મેં સંભાળ્યું, હવે આ ઘર તારે સંભાળવાનું છે. તારે પણ તો જવાબદારી લેવી પડશે ને.
હા, બધી જવાબદારી મારે એકલા ઉપર જ આવે છે. અને કીડીઓ,
આ કીડીઓ, આ પેલી ટ્રીટમેન્ટ કરાવવાની છે ને એટલે આ કીડીઓ બધી ભાગી જશે ઘણા દિવસથી.
કીડીઓની પણ ટ્રીટમેન્ટ હોય,
હા હોય ને, આ ઉદયની હોય એમ કીડીઓની પણ હોય. હવે એ થોડા દિવસ પછી છે ને પેલો આવવાનો છે આ ટ્રીટમેન્ટ કરવા, તો બધી કીડીઓ જતી રહેશે.
એને છે ને દવા છાંટવી કહેવાય.
હા, એટલે એ જ જે તમે સમજો છો ને એ જ છે. સારું, તો તમે આ સંભાળી લેજો. અને મેં કહ્યું ને એટલું જ કે બાપુજી માટે ખાલી બે ચાર રોટલી, અને કદાચ ફૈબાને કંઈ કામ હોય ને તો જો ફૈબા છે ને બહુ જ સારા છે, એ તારું પણ એટલું જ ધ્યાન રાખશે. અને તું કહેશે ને કંઈ પણ વાત, ફૈબા તને કઈ વસ્તુની ના નહીં પાડે, સમજી?
જો મારથી થાય ને એટલું જ કામ કરે, બાકી તમારે આવીને કરવું હોય ને તો કરજો, બાકી કયો આ ઘરમાં કામવાળી રખાવી લઈ.
અરે ગાંડી, ફઈને કહેજે ને થોડી ઘણી મદદ કરાવશે એ પણ. અત્યાર સુધી મારા કામમાં મદદ કરાવતા જ હતા અને તને પણ કરાવશે. એવું શા માટે બોલે છે?
સારું, તો હંધુય કામ ફઈને જ કે ને એ જ કરી નાખશે. હું તો સવારની કામ કરી કરીને થાકી ગઈ, ક્યારની એકલી એકલી આવડા મોટા ઘરમાં.
તું છે ને સાવ નાદાન છો, તું હજી નાની છે અને તને એટલી બધી સમજણ નથી ને એટલે તું આવું બોલે છે. સાંભળ, ફઈને આટલું બધું કામ સોંપાય? ફઈ કેટલું કામ કરે, આપણને એ મદદ કરે, આપણે એમને બધું કામ ના સોંપાય.
પણ ભાભી, ફઈ આ ઘરમાં પૈડા પાથરા તો રહ્યા છે. હા, મેં એને કામ શું છે બીજું? ખાઈ ખાઈ જાડા તો થયા છે આ ઘરનું આપણા.
જીજ્ઞા, આવું બધું ના બોલાય. અને ફઈ છે ને આજથી નહીં, ફઈએ છે ને રાજ અને ધર્મેશને મોટા કર્યા છે, એ પહેલાંથી આપણી સાથે જ છે અહીંયા, અને આ ઘરના સભ્ય છે, સભ્ય નહીં, મા જેવા છે.
માં જેવા હશે તમારા માટે, મારા માટે છે ને મારી માં એક જ છે. હું બીજા કોઈને મારી માં બનાવવા માગતી પણ નથી.
સૌ ગાંડી છો, ધીમે ધીમે છે ને તને બધું સમજ આવી જશે, સમજી?
છો ભાભી, તમે છે ને પેલા મારા ગાલને ના આડો, મને નહીં ગમતું, મને કોઈ અડે છે ને તો.
સારું, ના આવડું બસ. સારું, તું આ બાપુજીને ચા આપી દે, હું જાઉં છું, મારે લેટ થઈ ગયું છે એમ પણ.
હા સારું, જાઓ. અને હવે ને તો વહેલા આવી જાજો, જેથી કરીને ઘરના કામ પૂરા થઈ જાય.
ભલે, ચાલ.
બાપુજીને ચા આપી દેજે, ફોયા ઘરના સભ્ય છે. તમારે સેવા કરવી હોય ને તો કરો, ને તમારે રાખવા હોય ને તો રાખો. હું કાંઈ નવરી નથી કોઈને હાચવવા આ ઘરમાં. મારે તો જેમ બને ને એમ વહેલું આ ઘરમાંથી નોખું થઈને નીકળી જ જાવું છે બારું.
હા, જીજ્ઞા આપણે ચા બનાવે છે પણ પપ્પાને એટલી ભાવતી નથી જીજ્ઞાના હાથની ચા.
એમાં એવું છે કે હજુ જિજ્ઞા આવી છે, એને જસ્ટ એક દોઢ મહિનો જેવું થવા આવ્યું છે, એક જ મહિનો જેવું થયું છે.
હમ.
તો પપ્પાને કેવી ચા જોઈએ છે, કેવી રીતે આપણી ઘરની રહેણી કહેણી હોય, થોડી સેટ થતાં વાર લાગશે.
હા, અને એમ પણ ગામડેથી આવી છે તો એટલું બધું એને આપણા કલ્ચર વિશે એને ખબર ના પડે ને.
હમ. ના, સાચી વાત છે. એ બધું છોડ, આ લગ્નગાળો હતો તો તારે ઘણી બધી તૈયારી કરવામાં અને ટાઈમ ઘણો ગયો હતો. તારા બિઝનેસનું કેવું ચાલે છે અત્યારે?
બિઝનેસનું ને અત્યારે જોરશોરથી ચાલે છે, સાચું કહું ને, દુબઈની ટ્રીપ આવી છે અને સિંગાપુરની પણ.
વાહ,
પણ ટેન્શન ના લો.
અરે વાહ, શું વાત છે!
પણ શું વાત છે, શું કેન્સલ કરી રહી છું.
પણ શું કામ?
તો શું કરું, આ જીજ્ઞા હજી હમણાં જ પરણીને આવી છે, બધો ભાર એના માથે નાખી દઈશ તો બિચારી ગભરાઈ જશે.
અરે થઈ જશે સેટ. રાજને કહેતું જવાનું, પપ્પાને, અને સૌથી વધારે ફઈને કહેવાનું કે ભાઈ થોડા દિવસ ધ્યાન રાખજો, કેમ કે આ આવ્યું છે તારી બિઝનેસની ટૂર, તો એકવાર જઈ આવ ને યાર.
ના ના, હમણાં નહીં. મેં એમ તો ફઈને પણ કહી દીધું છે કે મેં આ ટ્રીપ કેન્સલ કરું છું.
હા. અરે યાર, મને ખરેખર બહુ દુઃખ થાય છે તો આ બિઝનેસની ટ્રીપ કેન્સલ કરે. દુબઈ, સિંગાપુર જ્યાં છે એકવાર જઈ આવ ને તો નવું નવું તને ત્યાંથી જાણવા મળશે. એક્ઝિબિશનમાં જઈશ એટલે તને કેટલી બધી નવી જાણકારી મળશે ને કે તું તારા ગ્રો કરવું હોય ને તો બિઝનેસને ગ્રો કરી શકે છે એનીથી.
તમારી બધી વાત સાચી, પણ જિજ્ઞાને શું થશે કે જો આ ભાભી મારા પર બધો બોજો નાખીને જતા રહ્યા, બરાબર?
અરે
એ ફર્યા રાખે છે અને આ બધું કામ મારે કરવાનું. ફઈ તો કામ કરવા લાગશે જ, પણ ફઈ બિચારા થાય એટલું કરે, પછી આખા ઘરની જવાબદારી તો એમના માથે પણ ના નખાય મારાથી.
તારી વાત સાચી છે, પણ એકચ્યુઅલી એમાં એવું છે કે તું જો કદાચ ગઈ હોત ને તો એક વાત કહું ને, મને પણ થોડો એવો વિચાર છે કે મારી આ જે બિઝનેસ છે ને એ થોડો ઓછો કરી અને તારીવાળા બિઝનેસમાં હું ઇન્વોલ્વ થાવ.
બહુ સરસ, બેસ્ટ આઈડિયા.
હા હા, તો શું છે ખબર કે બંને સાથે હોઈએ ને તો મેનેજ કરવું હોય તો થઈ શકે. કદાચ તારે બહાર જવાનું થયું હોય, કદાચ મારે બહાર જવાનું થયું હોય ને તો બેલેન્સ થઈ શકે અને સાથે સાથે ગમે ત્યાં જવું હોય તો જઈ શકાય ને એવું છે. એટલે હું વિચાર કરું છું, પણ જોઈએ. પણ આ તે વિચાર કર્યો ને તો એ ફઈ સાથે વાત કરી છે?
કરી લીધી છે.
તો ફઈએ શું કીધું?
ફઈએ પણ આવું જ કીધું જેવું તમે કહ્યું હમણાં કે તારા બિઝનેસ પર હું ધ્યાન આપું.
હમ હમ
આ તમને હું કેટલા ટાઈમથી કહેતી આવી ત્યારે તમને ધ્યાન ના આવ્યું, પણ આ છે ને મારી આ બહાર જવાની ટ્રીપ આવી ને ત્યારે તમને એવું થયું કે મારે જોડાવું જોઈએ.
હમ અરે એ તો છે જ, પણ ફઈ મને કહેતા હતા કે હવે છે ને ઘર એકદમ સૂનું સૂનું લાગે છે, તો નવા મહેમાન વિશે કાંઈ વિચારો. મેં કીધું ફઈ હમણાં શાંતિ રાખો, હા બરોબર, હજી બિઝનેસ નેહાએ ચાલુ કર્યો છે અને હું પણ હવે એની સાથે જ કદાચ જોડાવાનો છું. એકવાર હું એમના સેટ થઈ જઈશ ને પછી વિચારીશું કે ઘરમાં નવું મહેમાન લાવવું કે નહીં એમ.
સાચી વાત છે. આમ એ લોકોને પણ હોય તો ખરા ને સપના એવા. કંઈ નહીં, આપણે થોડા લેટ લાવશું, છે ને અત્યારે જીજ્ઞા, આપણે એ લોકોને તૈયારીમાં લગાવી દઈશું.
અને આમ પણ રાજ તો એટલો બધો સ્ટ્રેટ ફોરવર્ડ છે ને કે એને કદાચ કીધું હોય ને કે ઘરમાં નવું મહેમાન જોઈએ છે તો તરત તૈયાર થઈ જાય એવો છે.
સવાલ જ નહીં.
એ બધું છોડ. હા હા, લગ્નની તૈયારી કરી એમાં એટલા બધા દોડી ભાગી થયા અને બધી ખરીદી કરવામાં અને આ કરવામાં ને તે કરવામાં આપણે કશે ફરવા પણ નથી ગયા કેટલા ટાઈમથી.
આપણે નહીં, તમે મને નથી લઈ ગયા. મને તો ઘણી વખત જવાનું મન થતું હતું.
પણ શું કહેવાય, તું તારા બિઝનેસમાં એટલી બધી બિઝી હોય છે, સન્ડેના દિવસે કહીએ ને તો પણ મારા બે ક્લાયન્ટ છે ને એની મારે મિટિંગમાં જવાનું, અઠવા લાઇન્સ જવાનું છે, પાર્લે પોઈન્ટ જવાનું છે, વેસુ જવાનું છે, તો હું તને ફરવા લઈ જાઉં કે તારી સાથે સાથે તારી મિટિંગમાં હું તારો પીએ બનીને આવું?
હા તો વાંક તો મારો જ કાઢશો ને. કેમ તમે મને કહી નતા શકતા કે 2 દિવસ પહેલાં પ્લાન કરી દેવાનો હોય, મને કહી દો તો હું ના જાઉં.
<laughs> હવે હું તને શું કહું છું ખબર, આ ગુજરાત સરકારે આ ગુજરાત ટુરિઝમને એટલું બધું પ્રમોટ કરે છે ને, એટલે આપણું ડુમસ બીચને એટલું બધું ડેવલપ કરે છે, એકદમ વિદેશની બીચ હોય ને, વિદેશી બીચ એવો તૈયાર કરે છે.
હા હા,
એટલે જો ખરેખર સુરતનો એ બીચ, ડુમસ બીચ મસ્ત તૈયાર થઈ જશે ને, એટલે હું તને ત્યાં ફરવા લઈ જઈશ.
બસ કંઈ નહીં ને કંઈ ડુમસ બીચ પર નહીં.
<laughs> અરે વર્લ્ડ ક્લાસ બનવાનો છે. આ ગુજરાત સરકારે જેટલા જેટલા પણ ગુજરાતના આવા બીચ છે ને એ બધાને ડેવલપ કરે છે.
ભલે મને નહીં તો પછી બધાને લઈને જઈશું.
તારું પણ એવું જ છે કે બધાને સાથે, એકલા નથી જવું કે?
હા બિલકુલ.
ના ના, સાચી વાત છે. સાચું સુખ તો બધા સાથે જ મળે છે, રાઈટ ને?
ધવલ, આપણે ફઈ અને પપ્પાને સાથે નહીં લઈ જઈએ તો એમને કોણ લઈ જશે?
સાચી વાત છે. સારું, તો ફઈ પણ ક્યારના પેલા હાથ દુખતા હતા ને, હાથ હાથ આમ કસરત કરતા હતા બેઠા બેઠા, તો હું ફઈને મળતા આવું.
સારું, 5 મિનિટ બેસો, મારી સાથે વાત કરો.
<laughs> કરીએ.
તમને ક્યાં આપણને સમય મળે છે સાથે રહેવાનો?
ના ના, સાચી વાત છે, પણ મેં તને કીધું ને એમ કે તારી સાથે હું બિઝનેસમાં આવી જઈશ ને એટલે બિઝનેસનો બિઝનેસ અને ટાઈમ સ્પેન્ડનો ટાઈમ સ્પેન્ડ. યસ, <laughs> ચલ.
ભલે, ચાલો તો ફઈ પાસે જઈએ.
આ ઘરમાં કામવાળીની જેમ કામ કરે કરીને તમારી દશા બગડી ગઈ છે. આવ
એ જીગુ, મને છે ને તારા વગર બિલકુલ નથી ગમતું.
હવે છે ને પહેલાં તમે આ બધું છોડો તો.
હમ, મને છે ને તારા વગર નથી ગમતું.
છોડો, હા છોડો યાર.
ના, હું તને નહીં છોડું.
અરે મને જો આ બધું નથી ગમતું, મેં તમને પહેલાં જ કીધું હતું ને.
કેમ
કોઈ સમય હોય છે બધી વસ્તુ તમારા બધા ટાઈમે તમને નકરું રોમાંસ જ દેખાય છે. સરખા ઊભા રહ્યો એમ પહેલાં તો.
કેમ આટલો ગુસ્સો કરે છે? અરે માંડ મોકો તો મળ્યો છે કે ઘરમાં તું અને હું એકલા જ છીએ તો.
તમે આવો જ ટાઈમ ગોતો છો કે ઘરમાં ક્યારે આપણે એકલા હોય છે, તો એવો પણ ટાઈમ ક્યારેક જોવો ને કે ઘરમાં મારી જીગુ એકલી કામ કરે છે.
અરે જીગુ, તને ખબર છે અત્યાર સુધી આ ફોઈ આ ઘરના બધા જ કામ કરતા હતા અને પછી આવા મોટા ભાભી. અત્યાર સુધી મોટા ભાભીએ ઘર સંભાળ્યું, તો હવે એ લોકો પણ ઈચ્છતા હોય ને કે આ નાના દીકરાની વહુ આવી તો આ ઘર સંભાળી લે, અમને બધાને સંભાળી લે.
ફઈએ ઘરે એકલા સંભાળ્યું ને ત્યારે ફક્ત તમે બે, પપ્પા અને ફઈ ચાર જ હતા. અને જ્યારે મારે તો મારા બધાનું કરવાનું આવે છે કામ. કામ કરવાવાળી હું એક અને આરામ કરવાવાળા આ ઘરમાં 5 થી 6 લોકો જ છે. જો હું તમને કહી દઉં છું, મારાથી છે ને આટલું કામ નહીં થાય.
અરે જીગુ, આ તું શું કહે છે? આ બધા કામ તો તું ધીરે ધીરે કરી લેજે અને શાંતિથી કરજે. તારે થોડું એમ છે કે ફટાફટ કરી જ નાખું.
પણ તમને ખબર છે કે મેં આટલું કામ નથી કર્યું. મારા પપ્પાને ત્યાં ફક્ત હું, મારા મમ્મી અને મારા પપ્પા અમે ત્રણ જ રહેતા હતા ને, અને અહીંયા મેં મારી જમીને પોતાની થાળી પણ નથી ઉપાડી. અને અહીંયા જોવો કેટલું કામ મારા માથે આવી ગયું છે. મને તો એવું લાગે છે અમુક સમયે કે હું આ ઘરની વહુરાણી નહીં, આ ઘરની કામવાળી છું.
અરે તું એવું કેમ વિચારે છે? તું કામવાળી નહીં, તું તો મારા દિલની રાણી છે.
નથી બનવું મારે તમારા દિલની રાણી. તમે છે ને ભાભીને અને ફઈને કહી દેજો કે મને કામ કરવામાં મદદ કરે.
જો સારું સારું, હવે ગુસ્સો ના કર. હું મોટા ભાભીને અને ભાઈને બંનેને કહીશ કે તને મદદ કરાવે, બસ.
હા બસ, નકર તમારા પપ્પાને ત્યાં કેવું સારું, બધા અલગ અલગ રહે છે, કોઈ જાતની ઉપાધિ જ નહીં.
પણ તને તો ખબર છે કે અમે લોકો બધા જોઈન્ટ ફેમિલીમાં એક સાથે રહીએ છીએ, એ પણ હળી મળીને.
હા હું ક્યાં ના પાડું છું, પણ હળીમળીને અલગ રહેતા હોય તો પણ હળીમળીને રહી શકીએ છીએ ને. અને માન પણ કેટલું વધી જાય તમને ખબર છે, અલગ રહેતા હોય તો. અઠવાડિયે 10 દિવસે એકવાર આવીએ તો બધાનું માન પાન ને મોભો પણ કેવો જળવાઈ રહી છે. અને આ તો રોજ એક જ ઘરમાં રહેતા હોય તો કચકચ ને ટીક ટીક ને થશે ને તો અમુકાના બધાના માન ઓલા થઈ જશે.
અરે જીગુ, એવું કેમ વિચારે છે? અરે હું મારા ફઈ વગર, મારા ભાઈ ભાભી વગર અને ખાસ મારા પપ્પા વગર અને હવે તું પણ, આ બધા વગર તો મારું જીવવાનું વિચારી પણ ના શકું અને તું જુદા થવાની વાત કરે છે.
હું તમને ખાલી એક વાત કરું છું, મેં તમને એવું નહીં બોલી કે તમે જુદા થઈ જાઓ. મારા પપ્પાને ઘરે જે છે ને એ તમને હું સમજાવું છું, હું તમને બીજું કંઈ નથી કહેતી.
અરે બસ, તારે એટલું જોઈએ છે ને કે ભાભી અને ફોઈ બંને તારી મદદ કરે, તો હું ભાભી અને ફઈને બંનેને કહીશ કે હા, જીગુજી નવી નવી આવી છે તો એની મદદ કરો, બસ.
હા. નહીં, આ તો શું નવા નવા એવા હોય ને તે અત્યારથી જ રોબ જમાવી દે, જેથી કરીને હું આગળ જતાં કંઈ બોલી ના શકું.
અરે એવું બધું ના વિચારવાનું હોય. અરે બધાય બહુ ખુશ છે, તને ખબર છે? અરે ભાભી શું કહેતા હતા કે જીગુ તો બહુ ડાય છે, સવારમાં વહેલી 5 વાગે ઉઠીને બધું જ કામ કરી નાખે છે.
કામ કરું છું ને એટલે જ ભાભીને હારીને ડાય લાગુ છું. અને જ્યારે તમારા ભાભીને હવારમાં ઉઠીને રોજ વયું જવું છે એના શોપ ઉપર.
પણ શું કરે જીગુ, એનું કામ જ એ છે. અને એ આજકાલથી નહીં, એ તો લગ્ન કરીને આવ્યા ત્યારથી જ એ પોતાનું કામ કરે છે.
હા હા, ઘરમાં કામ ના કરવું પડે ને એટલા માટે જતા રહે છે. પેલા ફઈ કરતા ને હવે જીજ્ઞા કરશે.
અરે એવું કેમ વિચારે છે તું?
તો શું કહું, હા ઘરમાં શું કે રૂપિયાની કમી છે તે ભાભીને બહાર કમાવા જવું પડે છે? સ્ત્રીની જાત હોય છે ને એને હંમેશા ઘર જ સંભાળવાનું હોય છે.
અરે અરે એનો શોખ છે તો એ કરે. તું આ બધું છોડ અને શાંતિ રાખ અને મારા માટે એક ચા બનાવી દેજા.
હા, કામવાળી છું ને એટલે બધાનું કામ કર્યા કરું, ચા બનાવ્યા કરું. આખા દીની 10 વખત ચા બનાવવી પડે છે.
શું કરવા આવ્યો તો અને શું થઈ ગયું? મને થયું ઘરમાં કોઈ નથી, થોડાક રોમેન્ટિક વાત કરીએ પ્રેમથી, પણ બધું જ મૂડ ઓફ થઈ ગયું.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ. હા, આવો આવો સંજય, કેમ ઘણા ટાઈમે?
કેમ છે પરેશ, મજામાં ને? તું તો ભાઈ આ ભજન ભજન કરવા માંડ્યો, હાવ નિવૃત્ત થઈ ગયો લાગે.
અલા યાર, શું વાત કરું તને. હા, ઘરમાં ક્યારેક ક્યારેક મને ઈચ્છા થઈ જાય રામધૂન ગાવાની, તો ગાઈ લઉં છું. મન હળવું થઈ જાય છે. પ્રભુ સાથે લિંક જોડું છું ને આત્માને પવિત્ર કરું છું. ભાઈ, તું આજે ઘણા સમયે સંજય, શું છે કામકાજ, ધંધા પાણી શું ચાલે છે?
ધંધા પાણી ચાલ્યા કરે છે.
એવું છે?
અહીંયાથી નીકળો તો તમે કીધું તને મળતો જ આવે.
હા, એટલે સારું કર્યું ને. મારાથી તો હમણાં ક્યાંય આવવાતું નથી. આ રાજના લગ્ન કર્યા, તું તો આવ્યો હતો ને લગ્નમાં? તો આવ્યો હતો ને?
હા, લગ્નમાં આવ્યો હતો ને.
હા, બરોબર. કેવું આયોજન કેવું હતું મારા ધર્મેશનું ને બધાનું હતું ને?
સબરું આયોજન હતું ભાઈ, ધામધૂમથી લગ્ન કર્યા છે.
હા, બે મણા આવ્યા હતા ને?
હા, બે આવ્યા હતા.
છોકરાઓની બધા આવ્યા હતા?
છોકરા નહોતા આવ્યા, છોકરાઓની એક્ઝામ ચાલુ હતી ને.
કેમ છોકરાઓ? લે હાલે, સારું સારું.
તો ભાગશાળી છો ભાઈ તું,
હા યાર, માલિકની મહેર છે.
તારે બે દીકરા ભણી ગયા અને હાવ નિવૃત્ત થઈ ગયો. હવે તારે ભગવાનની ભક્તિ જ કરવાની, બીજું તો કાંઈ કામ છે નહીં.
હા યાર, જેટલો સમય મળે છે ને તો ભક્તિમાં લીન થઈ જાઉં છું અને પ્રભુના નામ જેટલા ગાઈએ ને એટલા ઓછા છે.
સારું છે ભાઈ.
અમારે તો હજી શું છે, દીકરા દીકરી બાકી છે.
હા, મારે કેવું છે કે આ ધર્મેશને રાજ છે ને, મારો બધો ધંધો સંભાળી લીધો છે અને ઘરમાં મારી બેન રીચા એ આ બે વહુનું ધ્યાન રાખે છે. એટલે મારે કરવાનું શું હોય ઘરમાં? કાંઈ નહીં, મંજીરા વગાડીને રામધૂન.
હા, એ તો એવું જ છે ને ભાઈ.
તારે ઓલું શું થયું, તારે ઓલા ફેક્ટરીનું?
ફેક્ટરીનું ચાલ્યા રાખે એમ.
એમ કંઈક વચ્ચે નુકસાની ગઈ હતી એવી મેં વાત સાંભળી હતી.
નુકસાની થઈ હતી, થોડીક આગ લાગી ગઈ હતી.
હા, એટલે ભાઈ આ બધું એવું છે કે આ ધંધો હાલે ને ત્યાં સુધી સારું, અને આમાં કાંઈક મશીન બગડી જાય કાં આગ લાગે, આવું બધું થાય ને ત્યારે આપણે જે નફો કર્યો હોય ને એ બધું હરવાળે વીયું જાય અંદર.
ધંધો તો ભાઈ મારે પહેલેથી જ સારો જ ચાલે છે, પણ આ વચમાં આગ લાગી ગઈ હતી ને એમાં નુકસાની થઈ ગઈ થોડીક.
હા હા, પણ તોય તારે વાંધો નહીં આવ્યો, મને ખબર છે કે તારે પહેલેથી ધંધો સારો છે.
ના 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 ના, વાંધો નથી, ધંધો ચાલ્યા કરે એટલે વાંધો નથી.
અચ્છા, ઓલા તારા નાના છોકરા ઓલા રશ્મિનું એનું કંઈ ગોઠવું કે?
ના ના, નથી ગોઠવું હજી, પણ એ તારે જ ગોઠવવાનું છે ક્યાં.
<laughs> મને ખબર જ હતી, હું આ ટોપિક છેડીશ ને એટલે તું મને તરત જ કહીશ કે તારે જ ગોઠવવાનું છે. જો સાંભળ, આ મેં મારા રાજના છે ને લગ્ન ગામડે કર્યા. તને તો ખબર જ છે કે હું ગામડાનો આશિક છું. મારે ત્યાં દેહમાં 22 વીઘા ખેતી છે ને મને તો મેં ધર્મેશને ને એને કીધું, પણ આ લોકો માનતા જ નથી, પપ્પા અહીંયા જ રહ્યો. ને આ રાજના લગ્ન કર્યા ને તો ત્યાં રાજ, આ રાજની માસીની છોકરી કે ફઈની છોકરી એવું કંઈક થાય છે, બહુ સરસ છોકરી છે. પણ મેં કીધું હવે મને તો ગમી, પણ હવે મારી બી એવી ઈચ્છા હતી કે તને વાત કરું, પણ ત્યાં ત્યાં સામેથી કીધું હવે જો તને ગામડાની છોકરી ગમતી હોય, જો અમારા જીજ્ઞા છે ને બહુ સંસ્કારી છે, માથે ઓઢે ઘૂમટો, દેશી ભાષા બોલે અને એનું વાતાવરણ અસલ. મારું ઘર તો અત્યારે ગામડા જેવું થઈ ગયું, ગામડિયું વાતાવરણ થઈ ગયું.
પણ ભાઈ મેં એટલે જ તને કીધું કે મારા છોકરા માટે છોકરી તારે જ પસંદ કરવાની છે.
તો છે ને કાંઈ નહીં, અમારા વેવાઈને ફોન કરીશ, બરાબર? જો એ હા પાડતા હોય ને તો આપણે બે દેહમાં જઈ આવશું. એ બાને આ છોકરાઓ મને ગામડે જવા દે, મને જવા જ નથી દેતા મારા બેટા.
તે ગામડાની વાત કરી ને એટલે મારું મન પણ ત્યાં પહોંચી ગયું, એટલે મને પણ ગામડું ગમે.
તો પછી હે ને આપણે બે નક્કી કરે ને, તું હા પાડ ને અમારા વેવાય હા પાડે ને તું હા પાડ, એટલે આપણે સીધા બસમાં ટિકિટ લખાવી દઈ. અને સાંભળ, પેલા મગનો નહીં, એની વળી બાજરાના રોટલા ને રીંગણાનું શાક પ્રોગ્રામ કરવો એની મને જલસા કરશો.
હા, તો એ પ્રોગ્રામ કરશું, બે જાય.
અને સાંભળ, એ જે ગામડામાં બાજરાના રોટલા, રીંગણાનો ઓરો, દૂધ ને છાશ ને પાપડ ને આ બધું તમને જે ખાવું હોય ને જે મજા આવે ને, શુદ્ધ વાતાવરણ હોય, મજા જ આવ્યા રાખે.
ગામડાની મજા જ ભાઈ કંઈક અલગ છે.
આપણે છે ને એવું કરશું, વેવાઈને ત્યાં જ બોલાવી લેવું એની વાડીએ, એટલે એ પછી ખાઈ પી અને રાત્રે એની બધે ખાટલા રહીને પછી હું એને વાતું કરશું.
જેવી તારી ઈચ્છા.
બરોબર?
બરોબર, એ બધું તારે કરવાનું છે, વેવાઈને બોલાવવાનું ને એ બધું.
એટલે એ તું જરાય ચિંતા કરીમાં, તું એમ જ કે તારા છોકરાનું થઈ ગયું, પણ અમારા વેવાઈનો હા નાનો જવાબ આવે ને પછી કંઈક પ્રોગ્રામ ગોઠવી.
જો પરેશ, મારી તો હા જ છે, તું કહેતો હોય એટલે મારી હા જ હોય, પણ હવે વેવાઈને પૂછી લે શું કરવાનું છે એમ, તો પછી આગળ વાત કરીએ.
હા, પણ જો ભાઈ સંજય, પહેલાં મારી વાત સાંભળ. તારી ભલે આ હોય, પણ મારું તો એવું માનવું છે કે અત્યારના સમય પ્રમાણે, અત્યારના કલ્ચર પ્રમાણે છોકરાઓને પૂછી જો કે ભાઈ ગામડાની છોકરી છે, તારે હાલશે બટા? જો તારા ઘરમાં મારે જેવું હોય ને કે ભાઈ હું કહું એમ છોકરાઓ કરે તો મને કાંઈ વાંધો નથી, પણ છતાં બી આપણી ફરજમાં આવે કે છોકરાઓને પૂછી જુઓ. જો એ લોકો એમ કહે કે ના પપ્પા તમે કયો ત્યાં, તો આપણે પાકું કરી નાખીએ.
જો જો ભાઈ, તને ખબર જ છે, મારા દીકરા પણ હું કહું એમ જ કરે છે, મારી વાતનો ક્યારેય વિરોધ ન કરે.
હા,
હું એને એમ કહું કે આ છોકરી જોઈ છે પરેશ કાકાએ, એટલે એ હા જ પાડે.
બસ. હા ભાઈ વાહ. તો તારે મારા જેવું જ છે એમ ને. તું બાઇક સાડી છો અને તારા સંસ્કાર હશે મારા ખ્યાલથી, તે નાનપણથી જ આવા સંસ્કાર આપ્યા હોય ને તો જ આવા છોકરા થાય.
હા, પણ આપણી સાથે રહેતા હોય તો પછી સંસ્કાર આપણા જ હોય ને.
એ કેટલું ભણ્યો છોકરો?
છોકરાએ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું છે.
સારું, હાલે એ બધી વાત મૂક. ચા પાણી પીવા કે ઠંડુ પીવું બોલ?
ના, અત્યારે કાંઈ પીવું નથી. હવે આપણે બે વાતુએ ચડી ગયા, બહુ વાતું કરી નાખી એટલે હું લેટ થઈ ગયો છું, હવે મારે જવું પડશે.
હા, પણ એમ નહીં, આ તું ચા પાણી કે કાંઈ ઠંડુ, હું તારી આગતા સ્વાગતા નતો ભૂલી જ ગયો ને વાત એ ચોટી ગયા.
હા, પણ આપણે ઘણા ટાઈમે ભેગા થયા એટલે વાતો બહુ કરી, પણ હવે કાંઈ હું ચા પાણી પીતો નથી.
હા, તો તારે મોડું થાય છે?
હા, મારે મોડું થાય, બીજી વાર હું આવીશ ત્યારે રોકાઈશ.
સારું, તો પણ તારા છોકરાને પૂછી જોજે ને પછી મને ફોન કરજે.
હા, ભલે ભલે ભાઈ, હાલ હું નીકળું, હવે મોડું થાય છે.
સારું, હા, ના ના, તારે મોડું થતું હોય તો કાંઈ વાંધો નહીં.
ભલે ભલે.
એ આવજે સંજય.
એ હા,
અને ઓલા રમલાને મારી યાદી આપજે.
ભલે ભલે.
હો, તો તમે મોબાઈલ ચાલુ કરીને સિરિયલ જોવો છો એમ?
હા જીજ્ઞા બેટા, બેસ ને. આ જો, બહુ સરસ સિરિયલ છે, મને તો બહુ ગમે છે, તને પણ ગમશે.
મને છે ને સિરિયલ જોવી તો મને પણ બહુ ગમે છે, પણ આ તમારા આ બધાના કામમાંથી નવરી થાવ તો હું સિરિયલ જોઉં ને.
પણ કેમ આવું બોલે છે? કામ શું છે? જો, આપણે ત્યાં કચરા પોતા વાસણ કપડાં માટે તો કામવાળી આવે છે. રહી વાત રસોઈની, તો અત્યાર સુધી નેહા બહુ સંભાળતી હતી અને એમાં પણ હું મદદ કરતી હતી. એમ અત્યારે તમને મદદ કરીશ. ને ખાસ વાત સાંભળો, આજે તો મેં શાક અને દાળ પણ બનાવી દીધું છે, ખાલી રોટલી જ બાકી છે, ભાત પણ બની ગયા છે.
એટલે એ રોટલી મારે બનાવવાની છે એમ?
હા, તો બીજું કોણ બનાવશે?
તમે. હું છે ને આ ઘરને કામ પાડી નથી, હોવરાણી છું. એટલે એ વાતને છે ને તમે મગજમાં ઉતારીને રાખજો આની અંદર.
હું ક્યાં કહું છું કે તમે નોકરાણી છો, તમે આ ઘરની વહુરાણી જ છો.
હે તો મને દેખાય છે આ ઘરની વહુરાણી છું કે કામવાળી છું. તમે આખી જિંદગી મારા સસરાના ઘરનું ખાધું છે તોય તમે હજી ધરાણા નથી કે કોઈ છોકરો તમને લગ્ન કરવા માટે હા નથી પાડતો.
નવું? તમે આ શું બોલો છો? ભાન તો છે ને તમને?
મને બધી ભાન છે, હું શું બોલું છું ને શું નથી બોલતી.
પણ તમે તો જાણો છો કે મારા લગ્ન જ નથી થયા, તો હું મારા ભાઈના ઘરે ન રહું તો કોના ઘરે રહું?
સાચું કહું છું, મને છે ને તમારા ઉપર બહુ એટલે બહુ શરમ આવે છે કે તમારી સાથે કોઈ છોકરાએ લગ્ન કરવા માટે હા જ નથી પાડી. નહીં, આના કરતા છે ને ઠાકડી ભર પાણી લઈને ડૂબી મરવું જોઈએ. ખાઈ ખાઈને પાડા જેવા થયા છો તો.
જુઓ જિજ્ઞાઓ, મને લાગે છે કે આજે તમારું મગજ ઠેકાણે નથી. આટલા દિવસ નહીં ને આજે અચાનક આવી રીતે વાત, અને ખાસ કરીને વાત એ કે મારા લગ્ન કેમ નથી થયા ને એ આ ઘરના દરેક વ્યક્તિ જાણે છે.
એ તો બાનું છે ભત્રીજાને હાચવવાનું. એટલે છે ને તમે જેને બાના બતાવતા હોય ને ફઈબા, એને બાના બતાવજો, મને ના બતાવતા આવા ખાલી ખોટા બાના તમે. અને બેઠા છો વસુ, આ ઘરના કેટલા કામ પડ્યા છે. આ 4 દિવસથી કામવાળી પણ ઘરમાં નથી આવી, હંધુય કામ હું એકલી કરું છું. દયા આવતી હોય ને તો આ ઘરનું કામ કરી નખાય તમારે.
પણ કર્યું તો ખરું, દાળ ભાત શાક તો બનાવ્યા રહ્યું.
તો આ કચરા પોતા, વાસણ, કપડાં બધું કોણ કરશે? હું કરીશ?
જુઓ, કચરા તો સવારે નેહા વહુએ વાળી જ નાખ્યા હતા અને કપડાં પણ વોશિંગ મશીનમાં ધોવાઈ ગયા અને સુકાઈ ગયા છે, ખાલી ગળી કરવાના બાકી છે.
તો એ મારે કરવાના ઘડી? જો ફઈબા, તમારા ઘરમાં રહેવું હોય ને તો કામ કરો, બાકી આ ઘરમાંથી પ્રેમથી તમે નીકળી જાઓ. તમને તો છે ને શરમ આવી જોઈએ, શરમ, કે તમે તો તમારા ભાઈના ને તમારા ભત્રીજાના રૂપિયા ઉપર જલસા કરો છો.
જલસા?
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.